તો રાજ્યના સંજયનગરમાં વરસાદ બાદ કિચડનું સામ્રાજ્ય ફેલાયું છે ત્યારે અહીંના સ્થાનિકોએ પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી નગરપાલિકા તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો જમના પર રોડ પર આવેલી આ સોસાયટીમાં પીવાના પાણીની પાઇપલાઈનના ખોદાણ બાદ રસ્તો સમતળ નહીં કરવામાં આવતા આ સમસ્યા સર્જાય છે મારું નામ નિશિતા પરમાર છે હું એક સ્કૂલ ટીચર છું મારે રોજ સવારે ઉઠીને સ્કૂલે જવાનું થાય છે પણ મારે સ્કૂલે જવા માટે આટલા કિચકાળમાંથી હાલી અને દુકાન સુધી આવીને અહીંથી ગાડી લઈને જવાનું થાય છે પાછું રિટર્નમાં એ ગાડી મૂકવાની અને પછી પાછું ઘરે જવાનું છે પ્રાથમિક જેના કારણે થયું છે આ બધું તેના કારણે કે પાઇપલાઇન પાણીની સમસ્યા હતી એટલે પાઇપલાઇન નાખવા હાટું અમે અરજી કરેલી હતી અને એ અરજીના બદલામાં એ લોકો ગામમાં રહેવા માટે મજબૂર કરી દીધા છે અત્યારે કે તમે ખેતર ખૂંદો અને ખેતરમાંથી ગારો કીચડ તો વાત પૂછો માં કે નાના છોકરાઓ તો ચાલી શકતા જ નથી અને અહીંયા અમારે વૃદ્ધ લોકો પણ છે એની માટે પ્રાથમિક જરૂરિયાત દાખલા તરીકે અમારે હોસ્પિટલે લઈ જવા હોય તો હોસ્પિટલ લઈ જવા માટે પણ એકસો આઠે અંદર આવી શકે એમ નથી આજે શું કર્યું થાળી વેલણ આજે શેરીમાં પ્રદર્શન થાણી વેલણ લઈને કરવામાં આવેલું તંત્રને જગાડો મારું નામ નિધિબેન ગજેરા છે સંજયનગરની હાલત એટલી ખરાબ છે કે કોઈ આવવા ત્યાર નથી અત્યારે બાટલાવાળા છે કે પાણીવાળાને ગમે તેને ફોન કરી છે એનું નામ સાંભળીને કોઈ પણ આવવા ત્યાર નથી અને અમારે સ્કૂલમાં છોકરાઓને એટલી પરિસ્થિતિ થાય છે કે બસુવાળા રાહ નથી જોતા અને વયા જાય છે આજે સત્તર દિવસ ત્યાં પાણી દીધું નથી પાણી નથી દીધું અને એટલી કિચડ છે કે બાળકો મોટા કોઈ હાલી નથી શકતા અને એકસો આઠ વાળાને ફોન પાડી ના પાડી દે કે સંચાઈ નગરમાં નઈ અને અમે નગરપાલિકામાં ત્યાં કહેવા જાઈ ચી તો ઈ કોઈ જવાબ દેતું નથી તો આનો જવાબદાર કોણ છે શું આજે શું કાર્યક્રમ કર્યો તંત્રને જગાડવા થારી અમે બતાઈ ગયાતા એને ખાલી વેણો વગાડી અને અમે જગાવવાનો પ્રયાસ કર્યો અથી કોઈ પણ વાહન આવતા નથી અમને કોઈ છોકરા બાળકોને તેડવા માટે સ્કૂલ બસ આવતી નથી અને અમારા 17 દિવસથી અમારા ઘરમાં કોઈ પાણી જ નથી ગારો કીચડ કેવું છે ગારો કીચડ અસંખ્ય છે કે જેના કારણે કેટલા લોકો લપસી ગયા છે હજી પણ ભય છે કે આમાંથી કોઈ જો કોઈ પણ વધારે લાગી જાય તો અમે શું કોણ જવાબદાર છે શું 108 નેવું આવી શકે આ સ્થિતિ છે કોઈ પણ જાતની સ્થિતિ નથી આમ જોવો તો ખરા ગારો અને કીચડ અને માણસ પણ ચાલી શકતું નથી એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ આવી શકે એમ્બ્યુલન્સ પણ નથી ચાલી શકતી કોઈ બીમાર હોય તો કેમ લઈ જવા કોઈ પણ લેડીસ ના કોઈ પ્રશ્ન હોય તો કેમ કરશું અમે કોઈ પણ જોવા તો આવો એક વાર તો જોવા જયનગર ની અંદર પરિસ્થિતિ કેવી ખરાબ છે તમારા ધારાસભ્ય આવ્યા હતા જોવા કોઈ જોવા નથી કોઈ પણ અમારી પરિસ્થિતિ કોઈ સાંભળી જ નથી અત્યાર સુધી નથી ધારાસભ્ય પણ નથી આવ્યા